વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવડી સહયોગ શાક માર્કેટમાં વીજ પોલની વ્યવસ્થા કરવામાં આવતા વેપારીઓમાં ખુશી વ્યક્ત કરવામાં આવી છે. તાલુકા નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ દ્વારા મોતીબાગમાંથી શાક માર્કેટ જૂની જગ્યાએ તળાવના કિનારે લાવવામાં આવી હતી, જ્યાં શાક માર્કેટના વેપારીઓને શિયાળામાં અંધારું વહેલું થતાં સાંજ દરમિયાન વીજળીની ટ્રાફિક સહિતની અનેક સમસ્યાઓ પડી રહી હતી, જેને લઈને નગરપાલિકાના જાગૃત પ્રમુખ બિરેન શાહ દ્વારા વેપારીઓને પડી રહી ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવ્યું હતું. જે બાદ શિયાળામાં અંધારું વહેલું થતું હોય શાક માર્કેટમાં 30 જેટલી સોલાર લાઇટ લગાવવાની પણ શરૂઆત કરવામાં આવી કે જેને લઈને વેપારીઓમાં ખુશી જોવા મળી હતી. તો હવે સાંજના સમયે વેપારીઓને પડતી અગવડતા દૂર થતા સહયોગ શાક માર્કેટના વેપારીઓ અને નગરજનોને મોટી રાહત મળવા પામી છે.
ઓકે.
ડભોઈ શાકભાજી સહયોગ શાકભાજી માર્કેટ યુનિયનના મંત્રી પરમાર રમણભાઈ ડાયાભાઈનું નિવેદન છે કે જે શિયાળામાં વહેલું અંધારું થઈ હતું તો અમને શાકભાજી માર્કેટ વહેલી બંધ કરવી પડતી હતી. તે બદલ અમે ડભોઈ નગરપાલિકા પ્રમુખને જાણ કરી કે અમને જ્યાં લાઇટની વ્યવસ્થા કરી આપો, તો એમણે અમોને 20થી 25 થાંભલાનું આયોજન કર્યું છે અને લાઇટ ચાલુ થઈ ગઈ છે. તો અમારા વેપારીઓમાં ખૂબ આનંદ ઉલ્લાસ છે અને જે ગામડાની પબ્લિક મોડા મોડા આવીને જતી રહેતી હતી તે હવે બને અમે 8, 8:30 સુધી માર્કેટ ચાલુ રાખીશું.
અંધારામાં કે તકલીફ?
અંધારામાં જે પહેલાં તકલીફ હતી તે હવે દૂર થઈ ગઈ અમારી, મતલબમાં કે જે ચોરીનો ભય હતો અમારા અંધારામાં કોઈની કાટી કાટલા ચોરાવાનો કે શાકભાજી ચોરાવાનો, એ હવે બનાવ બને નહીં મતલબમાં. એના બદલ અમે સહયોગ શાકભાજી યુનિયનના સભ્યો નગરપાલિકા પ્રમુખનો આભાર માનીએ છીએ.
વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.